નમસ્કાર ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે બીજો છે, આ ભાગ નંબર બીજાની અંદર ગુજરાતી વિષયનો સા પાઠ નંબર સાતમો નવી નવાઈનું સરઘસ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ બેમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, સરઘસ પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો. હવે મિત્રો અહીંયા બે જગ્યા આપેલી હતી, પણ મેં બધું સાથે લખી દીધું છે કે બંની બકરી, બાકી તમારે અહીંયા બંને જગ્યામાં લખવાનું હતું. લાલુ બકરો, બદ્દુ બળદ, કકુ કુકડો, કાળું કૂતરો, ગંગુ ગધેડો, ટાલિયો ઘોડો, કાબરી બિલાડી, ખુશાલ ખિસકોલી અને ભોલું ઉંદર. ત્યાર પછી મિત્રો બીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. તો એમાં જો શબ્દ જોડ એવી બનાવવાની છે, એક શ્વાસે દોડતો દોડતો, આ બધા પાઠની અંદર જ આવતા શબ્દો છે. સરઘસ કાઢવું હળી મળીને, થાકવું દોડી દોડીને, ઝઘડવું માહે માહે, લઈ લઈને દોડવું, એટલે કે લાકડીઓ અને પથરા લઈને દોડતા હતા ને મિત્રો, તો લઈ લઈને દોડવું. સવાલ અમથું અમથું અને બોલવું હાંપતું હાંપતું. પેલો ટીલિયો ઘોડો છે એ આવે છે દોડતો દોડતો ને પછી હાંપતો હાંપતો બોલે છે, એટલા માટે બોલવું હાંપતું હાંપતું. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દો વાક્યમાં લખો. ભોળી ગાય, તો મોહનભાઈ પાસે એક ભોળી ગાય છે. કાળો કૂતરો, અમારા ગામના પાદરે એક કાળો કૂતરો રહે છે. બે બળદ, જગતભાઈ પાસે બે બળદો છે. ગરમ દૂધ, બિલાડીને ગરમ દૂધ ભાવતું નથી. નવા કપડાં, દિવાળીમાં અમે નવા કપડાં ખરીદ્યા. હવે કોણ બોલે છે અને કોને કહે છે કે તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા તું ગયેલો? તો બંની બકરી કહે છે અને ટોમી કૂતરાને કહે છે. મને ખબર છે ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ, તો કાળું કૂતરો કહે છે અને ટોમીને કહે છે. મારા માલિકે જ ભગવાન એમને સો વર્ષના કરે, તો ગૌરી ગાય એ ટોમીને કહે છે. તું પક્ષીની નાતમાં આવે તારી જાત જુદી છે, તો ગંગુ ગધેડો કકુ કુકડાને કહે છે. એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? કાળું કૂતરો બંની બકરીને કહે છે. ખરા ખોટાની અંદર કકુ કુકડો ખૂબ જ ગભરાટમાં ફફડતો આવે છે, તો સાચું. પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે, તો સાચું. મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાંટા પાડે છે, તો એમાં આવશે સાચું. ટોમી માલિકની ભાષાને માણસની ભાષા અને હાવભાવ સમજે છે, તો સાચું. આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે, ના ચાર રસ્તે જવાનું હતું, એટલે ખોટું. રેખાંકિત શબ્દ રેખાંકિત કરેલા શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી. તો જલ્દી, તો જલ્દી તો આવશે ઝડપથી. ઘાંટા તો બરાડા, શું આવશે? બરાડા.
એટલે કે મારામારી આટલી ઝડપથી થઈ જાય. મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. હવે બધાને એકઠા, જુઓ અહીંયા ભેગા છે તો એકઠા કરવાની જવાબદારી લેવાની છે. હું અત્યારે આ ઘડીએ એટલે અત્યારે જઈને વાત કરું છું. આ જોતો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. હળીમળીને એટલે સંપીને. કકુ કુકડો ખૂબ જ ગભરાટમાં ફફડતો હતો. તો કકુ કુકડો ખૂબ જ ડરમાં, ગભરાટ એટલે ડરવું, ફફડતો આવે છે. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોનો આન્સર. આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? કેમ કે કૂતરાની પીઠ પર બિલાડી અને બિલાડીની પીઠ પર કુકડાનું પિલ્લું બેસાડી સરઘસ કાઢવાનું હતું, જેમાં સ્વભાવે એકબીજાના દુશ્મન પ્રાણીઓ પણ હળીમળી અને રહી શકે તેવો સંદેશો હતો, માટે આ સરઘસને દોસ્તીનું સરઘસ કહ્યું છે. બીજું, ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? કેમ કે માણસ જાતે પ્રાણીઓની ઘણી વખત મદદ કરી છે, તો હવે માનવ જાતને કેમ ઝઘડવા દેવાય? ટોમીના મતે ભાગવાથી સારું લોકોને ઝઘડતા અટકાવવા જોઈએ, તેથી અટકાવે છે. બધું બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું અને શા માટે? બધું બળદના મતે કક્કુ કુકડાના કારણે બધાને મોડું થયું હતું, કેમ કે ગયા મહિને કેટલીય વખત તે સવારે કુકડે કૂક બોલ્યો નહોતો. ચોથું, પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો? તો માણસોના ઝઘડા મારામારીને રોકવા હળીમળીને એકતાથી રહેવાનો સંદેશો આપવા માટે પ્રાણીઓને સરઘસનો વિચાર આવ્યો હશે. ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે કોઈ પ્રાણીએ અન્ય પ્રાણીઓને કોઈ પ્રાણીઓ અન્ય પ્રાણીઓને પજવશે નહીં અને બીવડાવશે નહીં. ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો અને કેમ? તો ટોમીની વાત બધા શાંતિથી માનતા હતા તથા તેણે જે સરઘસ કાઢવું હતું તેનું આયોજન સુવ્યવસ્થિત કરેલું હતું. આ ગુણ મને સ્પર્શી ગયો. તેમાં આગેવાનના બધા જ ગુણ હતા. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. ઉડાવ જવાબ આપવો એટલે અધ્ધર પદ્ધર વાતો કરવી. જીવ લઈને ભાગવું એટલે ઊભી પૂંછડીએ ભાગવું. શાંત થવું તો નિરાંત થવી. પ્રશ્ન નંબર નવ, જંગલ વાઘ સસલું ચતુર શિકાર શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. એક ગાઢ જંગલ હતું, જે જંગલમાં ભયંકર વાઘ રહેતો હતો, જે ખૂબ જ ભૂખ્યો હતો અને શિકારની શોધમાં હતો. તેવામાં તેની નજર એક નાના સસલા પર પડી. વાઘ સસલાનો શિકાર કરવાની કરવા તેની પાછળ દોડ્યો. સસલું ખૂબ જ ચતુર હતું. તેણે વાઘથી બચવા માટે એક યુક્તિ વિચારી. સસલું એક ઊંડા કૂવા પાસે પહોંચ્યું અને વાઘને કહ્યું, જુઓ, આ કૂવામાં બીજો એક વાઘ છે જે તમારા કરતાં પણ મોટો અને શક્તિશાળી છે. વાઘે કૂવામાં જોયું તો તેને પોતાનો જ પડછાયો દેખાયો અને તે બીજા વાઘને મારવા કૂવામાં કૂદી પડ્યો. આમ ચતુર સસલાએ પોતાની જાતને બચાવી લીધી. આ પાઠમાં તમને કયું પાત્ર ગમ્યું અને શા માટે? તો ભાઈ સ્પેશિયલી મને પાત્ર ગમ્યું ટોમી કૂતરાનું, ખૂબ જ ગમ્યું, કારણ કે ટોમીએ માણસોના ઝઘડાને શાંત કરવા માટે પ્રાણીઓનું સરઘસ કાઢવાનો નિર્ણય કર્યો તથા સરઘસ માટેની જે આગેવાની તેમણે લીધી હતી તેને બખૂબી નિભાવી તથા તેને આ નિર્ણયથી લોકો પર એવી અસર પડી કે લોકોએ ઝઘડવાનો જે ઝઘડવાનો માહોલ હતો તેને શાંતિમાં પરિવર્તિત કરી દીધો અને પછીથી ક્યારેય ન ઝઘડવું અને સંપીને રહેવાનો નિર્ણય કર્યો. આ બધું ટોમી કૂતરાની બુદ્ધિ અને તેના સરઘસના નિર્ણયથી થયું. આથી મને ટોમી કૂતરાનું પાત્ર ખૂબ જ ગમે છે. મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું solution. Thank you very much. ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.